ગોધરા રેલવે સ્ટેશન ખાતે ગોવા સંપર્ક ક્રાંતિ એક્સપ્રેસ ટ્રેન થોભાવી. મુસાફર મહિલાને પ્રસૂતિની પીડા ઉપડતા ટ્રેન ઇમરજન્સી કેસ માટે થોભાવી. ગોધરા કલેક્ટર કચેરીએથી એકસો આઠ વન નિલેશ બારિયા અને એકસો આઠ પાયલોટ હિતેન્દ્રભાઈ રાહુલજી સમયસર ગોધરા રેલવે સ્ટેશન ખાતે પહોંચી ગયા હતા અને મહિલાને ટ્રેનના કોચમાં જ સફળતાપૂર્વક પ્રસૂતિ કરાવી દીકરીને જન્મ આપ્યો. પ્રિયા પવન ગુપ્તા નામના મુસાફર મહિલા દિલ્હીથી ગોવા તરફ મુસાફરી કરી રહ્યા હતા. દરમિયાન અચાનક પ્રસૂતાની પીડા ઉપડતા ટ્રેન ગોધરા રેલવે સ્ટેશન ખાતેના લૂપ લાઇનમાં થોભાવી. રેલવે સ્ટેશન ખાતે હાજર રેલવે પોલીસ કર્મચારીઓ અને સ્ટોલ વેન્ડર મદદે દોડી આવ્યા હતા. ગોવા સંપર્ક ક્રાંતિ એક્સપ્રેસ ટ્રેનનો ગોધરા રેલવે સ્ટેશન ખાતે સ્ટોપેજ ન હોય ટ્રેન માસ્ટરને મેસેજ કરતા ટ્રેનને તાત્કાલિક ધોરણે ગોધરા રેલવે સ્ટેશન ખાતે થોભાવી દીધી હતી. માતા અને નવજાત શિશુને ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને બંનેની હાલત સ્થિર હોવાનું ફરજ પરના તબીબે જણાવ્યું.